એ ભગા એમ ફેંક એ કોઈ આમ પછી એમને માથે નાખ નહીં, એમાં શું થઈ ગયું? કે હેલો કે તો કે નહીં? હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં મજામાં જશો? કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે સોનલ. અત્યારે છે ને આપણે જો કે હું 12 વાગ્યાનું સૌદીની કે એની ત્યાં છે ને રિંગ ભરતા હતા, તો સવારના અમે અહીંયા છે બધા. કામ એટલું હતું ને કે આપણે બ્લોગ બનાવવાનો ટાઈમ જ ન મળ્યો. તો અત્યારે વાગ્યા 5 ને આપણે ચાલુ કરી દીધો. ભગવાન નવરો થઈને બેસી ગયો ટ્રેક્ટરમાં. એ અત્યારે એનું ફેસ નથી રિવીલ કરતો, કેમ કે આજ આખો દિવસ એને કામમાં એટલો એ બિઝી હતો ને. કેમ તું કોઈ માથું લેવે? તો અત્યારે છે ને વાહ વાહ હે ને ઓલા ક્રિકેટ રમે એ ત્યાં આપણે હવે જવું છે ક્રિકેટ રમવા, કેમ કે હવે ઓલમોસ્ટ કામ બધું પૂરું થઈ ગયું. તો હું જાઉં. અહીં કોણ રહેશે? હમણાં એને વિડીયોમાં નહોતું આવવું, હવે ક્રિકેટ રમવા જવાનું કીધું ને તો હાલતું આવું ને. હા એમ તો નહીં આવતો, હું જાઉં. હાલો તો આપણે જઈશું ક્રિકેટ રમવા. આવતો નહીં હોય ને, હું વિડીયો ઉતારા. તો આપણો વારો લઈ લઈએ, નાના છોકરા રમતા હોય ને, કેમ કે બીજે ક્યાંય તો આપણો વારો નહીં આવે. જો બધા પેલા હાલતો થઈ ગયો. તો એ નાના છોકરા ભાઈ બેટિંગ હું કરે પેલા. અરે મને થોડું આવડે, હું આગળ આઉટ થઈ જાય. પણ ગ્રાઉન્ડ એ મોટું બધું સલાની વાડીને સામે. આપણે ચાલુ કરી દઈએ રમવાનું. એ બેટ ઓ આપણે રમીએ છીએ. ઓ પેરજાને વિડીયો જ ઉતારવો, બીજું કઈ કરવું જ નથી. હાલો ભાઈ મને બેટિંગ આપો, બાકી હું નહીં વિડીયો ઉતારું. એટલે એવું થોડું હાલે કઈ, રોણાજ મોકલી દે હો. તો ભગાઈ નાના છોકરા પાસેથી બેટ લઈને રમવાનું ચાલુ કરી દીધું. એ ભગાઈ એમ ફેંક એ કોઈ લેવા નહીં જતા, સી મારે એ લેવા જાય હો, સી મારે નહીં લેવા જાય. મારે બોલિંગ નથી કરવી, મારે રમવું કા. અત્યારે ભગો રમે ને હું બોલિંગ કરું, એમાં ક્યાં દાંડી બાંડી તો છે નહીં. આઉટ કેમ મારતો નહીં વધુ. હા તો એ વધુ નહીં મારે. આપણે સ્નેહને પકડાઈ દઈએ મોબાઈલ. સ્નેહ આંગળા ન આવવા જોઈએ તારા, થોડોક સેટો ઉપર.
બોલ મેરું ભગા કાકા સક્કો મેરું.
આમ ગયો બોલ, આમ ફેરે તો ખરી કેમેરો. બોલ બહુ દૂર વહી ગયો. તો એનું નામ શું છે? ઓલાનું નામ હા તો પ્રિયાંશ બોલ ફેંકે, હજી અહીં પીગયો નથી.
પ્રિયાંશ.
જા તું જ નહીં હવે લઈ આવી નહીં. તો નાના છોકરા પાસે કામ કરાવવું બહુ મજા આવે. એ હાલ ને મારો વારો. એ
A few moments later.
ગાડી છે ને સિમેન્ટ સિમેન્ટ થઈ હતી, તો અત્યારે ધોઈ છે સહદે. મને કે મારી સિમેન્ટ હું લાવે ને તો હું તને ધોઈ દઉં આખી ગાડી. આમ પછી એમને માથે નાખી નહીં, એમાં શું થઈ ગયું? તો ગાડી નવી થઈ જાય. હજી અહીંયા કેવલ એટલે પણ હું નહીં ઉતારું બસ. તો હજી હજી છે ને આની માથે નાખી દે. આ બધું છે ને ધોઈ નાખ મસ્ત રીતે. કેવલો અંદર વયો ગયો પેલામાં, કેમ કે એને શરમ આવે બહુ. કેવલ કેવલ શું? તો ઓલી નહીં લેવી અહીં આને? હા, હવે એમાં નાખી દે ને. તો આ ગાડીમાં આને સિમેન્ટ સિમેન્ટ છે, તો આને આપણે લઈ લઈએ. કા ખાલી પાણી નાખવાનું છે. હવે બે ધોવાઈ જાય ને, પણ તાને એની ગાડી ધોતા બળ પડે, પણ મારી ગાડી ધોઈ દે. હા, મારો પ્રેમ. સિમેન્ટ સિમેન્ટ હો ગયા હતા બસ. પણ હવે એને એટલી બધી કઈ સજાવાની નથી. હવે આને આમાં નાખ એટલે કાંઈ કા હુકાય. હવે કલેજા, અહીંયા માવો આપું, માવો માવો આપું, ખાઓ. તારે કેવલાની જેમ કરવાનું છે? કેવલાની જેમ કરવાનું છે? હે, તો ઉતરીએ છે. કલેજા, એકવાર તો કહી દે કલેજા એમ. આની માથે નાખે પાણી. એટલે બોસ, પણ હવે એને કેટલીક નવરાવે. હવે એ અધૂરી જ છે. હવે એને ત્રણ જાતના તાલુકો ખાણ દે એના ટોરને.
મારો આખો ધોહે નહીં ને.
હું આઈશું. આ કઈ છે લા?
હા.
આ કપાસિયા.
રાજદાન.
રાજદાન. અને રાજદાન કેવું? ઠીક. બેલ ને એમ કે હા હા હા, હું આમ કરી દઉં તને.
હવે અમારે કલ્યાણ આવી.
આ ઢોર તો તાણ વગર ના રાખે. કેટલુંક દોવા દે?
ત્રણ બેહું, બે ગાયું.
બાપા.
ચા પીવી છે ચા.
મને ટેવ હમણાં સૈતર મહિનો છે ને, એટલે કઈ ઓર્ડર નથી. એટલી બધી હોશી છે ફૂલેકામાં પણ હાલે એમ. તો ઓર્ડર માટે મળો, હું નંબર નાખી દે. હે હવે તું યાર.
A few moments later.
બાદલ, તમે આને કોઈ દી જોયો નહીં હોય. એકવાર લગભગ સહદેવે બ્લોગ બનાવ્યો હતો ત્યારે આવ્યો હતો. આ છે મારા ભાઈનો છોકરો, એ આજ ભરૂચથી આવ્યો. એ કે મારે વિડીયો બનાવવો. મેં કીધું મારી બાજુમાં તને બેહાડીને વિડીયો બનાવું બસ. તો એ કંઈક કહે, તું બોલ કાંઈક કે હેલો કે તો કે નહીં. હા, કેમ છો બધા એમ કેતો. ઈવાંશ, ઈવાંશ કેતો કેમ છો બધા? શરમાઈ જાય છોકરો, શરમાઈ જાય.